નમસ્કાર મિત્રો, આજે વાત કરવાની છે ખોડ ખોડ દાળિયા દે. એક છોકરો દાળિયા ઉછાળીને ખાતો હતો. એમાં એક દાળિયો ખોડ ઉપર એટલે કે છાપરામાં પડ્યો. છોકરો કહે, ખોડ ખોડ દાળિયો દે. ખોડ કહે, જા, નહીં દઉં. છોકરો તો ઉપડ્યો સુથાર પાસે. એ સુથારને કહે, સુથાર સુથાર ખોડ કાપ. સુથાર કહે, જા, નહીં કાપું. છોકરો તો ગયો રાજા પાસે. રાજાને કહે, રાજા રાજા સુથારને દંડ દે. રાજા કહે, જા, નહીં દઉં. છોકરો ગયો રાણી પાસે. છોકરો રાણીને કહે, રાણી રાણી રાજાથી રિસાઈ જા. રાણી કહે, જા, નહીં રિસાઉં. છોકરો તો ઉપડ્યો ઉંદર પાસે. એ ઉંદરને કહે, ઉંદર ઉંદર રાણીનો ચીર કાપ. ઉંદર કહે, જા, નહીં કાપું. છોકરો ગયો બિલાડી પાસે. એ બિલાડીને કહે, બિલાડી બિલાડી ઉંદરને માર. બિલાડી કહે, જા, ઉંદરને નહીં મારું. છોકરો ગયો કૂતરા પાસે. એ કૂતરાને કહે, કૂતરા કૂતરા બિલાડીને માર. કૂતરો કહે, જા, નહીં માર. છોકરો ગયો લાકડી પાસે. એ લાકડીને કહે, લાકડી લાકડી કૂતરાને માર. લાકડી કહે, જા, નહીં મારું. છોકરો તો ગયો આગ પાસે. એ આગને કહે, આગ આગ લાકડીને બાળ. આગ કહે, જા, નહીં બાળું. છોકરો તો પાછો ગયો પાણી પાસે. પાણીને કહે, પાણી પાણી આગને બુજાવ. આગ કહે, જા, નહીં બુજાવ. છોકરો ગયો હાથી પાસે. એ હાથીને કહે, હાથી હાથી પાણી સુકવ. હાથી કહે, જા, નહીં સૂકવું. છોકરો ઉપડ્યો મચ્છર પાસે. એ મચ્છરને કહે, મચ્છર મચ્છર હાથીના કોનમાં બેસી જા. મચ્છર તો હાથીના કોનમાં બેસવા લાગ્યું. હાથી કહે, અરે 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 મારા કોનમાં ન બેસ, હું પાણી સૂકવું છું. પાણી કહે, ના ના મને સૂકવીશ નહીં, હું આગ બુજાવું છું. આગ કહે, ના ના મને બુઝવશો નહીં, હું લાકડી બાળું છું. લાકડી કહે, ના ના મને બાળીશ નહીં, હું કૂતરાને મારું છું. કૂતરો કહે, ના ના મને મારશો નહીં, હું બિલાડીને મારીશ. બિલાડી કહે, ના ના મને મારશો નહીં, હું ઉંદરને મારીશ. ઉંદર કહે, ના ના હું રાણીના ચીર કાપીશ. રાણી કહે, ના ભાઈ ચીર ન કાપીશ, હું રાજાનેથી રિસાઈ જાઉં છું.
રાજા રાણીને કહે, ના, રિસાઈશ નહીં, હું સુથારને દંડ કરીશ. સુથાર કહે, ના ના, હું ખોડ કાપીશ. ખોડ કહે, ના, મને કાપીશ નહીં, હું છોકરાને એનો દાળિયો પાછો આપું છું. છોકરાને એનો દાળિયો મળી ગયો અને છોકરો દાળિયો ખાઈ અને રમવા લાગ્યો.